સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી મહામેળા પછી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ આગામી તારીખ બાર ફેબ્રુઆરીથી સોળ ફેબ્રુઆરી સુધી અંબાજી ખાતે યોજાનાર છે. આ પરિક્રમા મહોત્સવ માટે તંત્રએ સંપૂર્ણ તૈયારીઓ કરી દીધી છે. જ્યારે બીજી તરફ આ પરિક્રમા મહોત્સવ આયોજન માટે એસટી વિભાગ દ્વારા સાતસો પચાસ જેટલી બસો આ કાર્યક્રમ દરમિયાન દોડાવવામાં આવશે. અંબાજી ખાતે યોજાનાર આ પાવન પર્વ નિમિત્તે એસટી વિભાગે પણ પોતાની તૈયારીઓ આરંભી દીધી છે. તો અંબાજી એસટીના ડેપો મેનેજરે આ માહિતી આપતા જણાવ્યું છે કે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી એસટી વિભાગની સાતસો પચાસ જેટલી બસો આ કાર્યક્રમ દરમિયાન દોડાવવામાં આવશે, જેમાં ગામે ગામથી દર્શનાર્થીઓ અંબાજી પરિક્રમા મહોત્સવમાં લાવવામાં આવશે. સાથે જ આ કાર્યક્રમમાં સમયગાળા દરમિયાન સુચારુ અને સુંદર વ્યવસ્થા થાય, યાત્રિકોને કોઈ જાતની અગવડતા ન પડે તે માટે પણ એસટી વિભાગ સતત ખડે પગે રહેશે. અંબાજી ખાતે વિવિધ દસ જગ્યાઓએ હંગામી બસ સ્ટેશન ઊભા કરાયા, તો આ સાથે જ આરટીઓ ચેકપોસ્ટ અને ગબ્બર તળેટી ખાતે પણ બે હંગામી બસ સ્ટેન્ડ ઊભા કરાશે. અને ખાસ કરીને ડેપો મેનેજરે માહિતી આપતા જણાવ્યું કે બનાસકાંઠા જિલ્લાની ત્રણસો પંચોતેર, પાટણ જિલ્લાની સિત્તેર, મહેસાણા જિલ્લાની એંસી, ગાંધીનગર જિલ્લાની સિત્તેર, સાબરકાંઠા જિલ્લાની સિત્તેર અને અરવલ્લીની ત્રીસ તથા અમદાવાદની પંચાવન એમ કરીને કુલ સાતસો પચાસ બસો આ કાર્યક્રમમાં દોડશે. ખાસ કરીને અંબાજી એસટી ડેપોની પણ ત્રીસ જેટલી બસો આ સમયગાળા દરમિયાન દોડાવવામાં આવશે. દાંતા તાલુકાના ગામે ગામના લોકોને આ પરિક્રમા મહોત્સવમાં લાવીને પરિક્રમા મહોત્સવનો લાભ ઉઠાવી શકે તે માટે ત્રીસ જેટલી બસો દોડાવવામાં આવશે. અને ગબ્બર તળેટી સુધી જે આરટીઓ ચેકપોસ્ટની ત્રણ કિલોમીટરનો રસ્તો છે તે માટે મિની બસો પણ દોડાવવામાં આવનાર છે. મળતી માહિતી પ્રમાણે સાતસો પચાસ જેટલી બસોના ડ્રાઈવર, કંડક્ટર સિવાય એસટી વિભાગના એક હજાર જેટલા કર્મચારીઓ આ સમયગાળા દરમિયાન રાઉન્ડ the clock હાજર રહી સુંદર અને સુચારુ વ્યવસ્થા થઈ શકે, સાથે જ દર્શનાર્થે આવનાર યાત્રિકોને કોઈ જાતની અગવડતા ન પડે તે માટે વ્યવસ્થામાં જોડાશે. એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ અંબાજી ખાતે બારથી સોળ ફેબ્રુઆરી દરમિયાન હર્ષોલ્લાસપૂર્વક ઉજવવામાં આવશે, જેમાં આવનારા તમામ યાત્રિકોને એસટી વિભાગ દ્વારા નિઃશુલ્ક મુસાફરી કરાવવામાં આવશે. તમામ યાત્રિકો એકી સાથે એકાવન શક્તિપીઠના દર્શન કરી શકે તે હેતુથી આ પરિક્રમા મહોત્સવનું આયોજન થવાનું છે, જેમાં એસટી વિભાગ પણ સજ્જ બન્યું છે. સાતસો પચાસ બસો સાથે યાત્રિકોને નિઃશુલ્ક મુસાફરી કરાવવામાં આવશે. અરવિંદ અગ્રવાલ સાથે C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.